મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. પાંચ સિનિયર સિટીઝન મિત્રો એક પાર્કમાં બેઠા બેઠા વાતો કરતા હતા, ત્યારે એક મિત્રએ પૂછ્યું, શું તમારી વહુ તમને ત્રણ જ રોટલી આપે છે? પછી વડીલે જે કહ્યું તે સાંભળી બધાની આંખો ભરાઈ ગઈ. ઉંમરલાયક માણસોના એક ગ્રુપમાંથી એક મિત્રએ તેમની પત્ની આ દુનિયા છોડીને ગયા પછી પાર્કમાં ચાલવા જવું અને પોતાના મિત્રો સાથે ગપસપ કરવી, નજીકના મંદિરમાં સવાર સાંજ જવું વગેરે પ્રવૃત્તિઓને પોતાની દિનચર્યા બનાવી લીધી હતી. જો કે તેમણે ઘરમાં કોઈ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડ્યો ન હતો. બધા તેમની ખૂબ કાળજી રાખતા હતા, પણ ઘરમાં તેમનું મન લાગતું ન હતું. ઘણી વખત આ બધા મિત્રો ઘરેથી ટિફિન લાવતા અને સાથે જમતા હતા. તેમાં આ મિત્ર હંમેશા ત્રણ રોટલી જ લાવતા હતા. એક દિવસ તેમના એક મિત્રએ કુતૂહલવશ પૂછ્યું કે શું તમારી વહુ તમને ત્રણ જ રોટલી આપે છે? બીજા મિત્રએ પૂછ્યું કે શું તમને ઓછી ભૂખ લાગે છે? પછી વડીલ બોલ્યા કે હું ભગવાન પાસે હંમેશા ત્રણ રોટલી જ માગું છું. અને આજે હું તમને લોકોને રોટલી વિશે એક વાત કહું છું, તે ધ્યાનથી સાંભળો. મારા મત અનુસાર હકીકતમાં રોટલી ચાર પ્રકારની હોય છે. પહેલી સૌથી સ્વાદિષ્ટ રોટલી જે માતાના પ્રેમ અને વાત્સલ્યથી ભરેલી હોય છે, જેનાથી પેટ ભરાય છે, પણ મન હંમેશા તેને ખાવા માટે અતૃપ્ત રહે છે. આ સાંભળી એક મિત્રએ કહ્યું, 16 આના સાચી વાત કરી તમે, પણ લગ્ન પછી માના હાથની રોટલી ભાગ્યે જ મળે છે. વડીલે આગળ કહ્યું, હા બરાબર, અને બીજી રોટલી પત્નીની હોય છે, જેમાં સ્વભાવ અને સમર્પણની ભાવના હોય છે, જે પેટ અને મન બંનેને ભરે છે. આ સાંભળી બીજા એક મિત્ર બોલ્યા, અરે આ વાત અમે ક્યારેય વિચારી જ નથી, તો પછી ત્રીજી રોટલી કોની હોય છે? અન્ય એક મિત્રએ પૂછ્યું. વડીલે કહ્યું, ત્રીજી રોટલી વહુની હોય છે, જેમાં માત્ર કર્તવ્યની ભાવના હોય છે, જે થોડો સ્વાદ પણ આપે છે અને પેટ પણ ભરે છે અને વૃદ્ધાશ્રમની તકલીફોમાંથી પણ બચાવે છે. એ પછી થોડીવાર માટે મૌન છવાઈ ગયું.
પણ આ ચોથી રોટલી કઈ હોય છે? મૌન તોડતા એક મિત્રએ પૂછ્યું. પછી વડીલ બોલ્યા, ચોથી રોટલી નોકરાણીની હોય છે, જેનાથી ન તો વ્યક્તિનું પેટ સંતુષ્ટ થાય છે કે ન તો મન સંતુષ્ટ થાય છે અને સ્વાદની કોઈ ગેરંટી નહીં. આ વખતે મૌનની સાથે સાથે દરેકની આંખો ભીની થઈ ગઈ હતી. એટલે જ મિત્રો, હંમેશા માતાની પૂજા કરો, પત્નીને તમારી શ્રેષ્ઠ મિત્ર બનાવીને જીવન જીવો, પુત્રવધૂને તમારી પુત્રી સમજો અને તેની નાની નાની ભૂલોને નજરઅંદાજ કરો અને કોઈ વાત સમજાવવા જેવી હોય તો શાંતિથી અને પ્રેમથી સમજાવો. જો તે ખુશ હશે તો તમારું સારી રીતે ધ્યાન રાખશે, પણ જો પરિસ્થિતિ તમને ચોથી રોટલી પર લઈ આવે તો એ વાત માટે ભગવાનનો આભાર માનો કે તેમણે તમને જીવતા રાખ્યા છે અને હવે સ્વાદ પર ધ્યાન ન આપો, બસ જીવવા માટે થોડું ઓછું ખાઓ, જેથી વૃદ્ધાવસ્થા આરામથી કાપી શકાય. એ પછી બધા મિત્રો ચૂપચાપ વિચારતા હતા કે આપણે ખરેખર કેટલા નસીબદાર છીએ. મિત્રો, જો તમને આ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.